એના પીર પેગંબરો એમ કીધું કે આને બોલાય આવો, અને સીધી સેલાણીને બોલાવવામાં આવ્યા. અને સીધી સેલાણીને બોલાવવા આવ્યા ત્યારે કીધું કે આ કબ્રસ્તાન જાગતો નથી, તમે જગાડી દ્યો. ત્યારે અઢળક જે લોબાન બારવામાં આવ્યો તો એ લોબાન ખાલી સેલાણી સાંઈએ પચાસ ગ્રામ લોબાન માંગ્યો કે મને પચાસ ગ્રામ લોબાન આપો. અને એ આખું એક કબ્રસ્તાન હતું આમ ચોરસ, એની વધારે બેઠા. હા, હીરાભાઈ તરફથી પાંચસો રૂપિયા. હવે કબ્રસ્તાન કઈ રીતના હતું? ચોરસ. બેઠા ક્યાં? અહીંયા અહીંયા બેઠા. અને રામસાગરને મજીરું લઈને ત્યારે એ સંત આ ભજન બોલ્યો હતો કે ધોરાજીમાં ધૂન મચાવી રંગ લાગ્યો સો ધારો, અઢારે વરણ એક જ પ્યાલે નુરીજન મેં નકલંગ તને નજરે ધાર્યો, પરબવાળા પીર બાદશાહ મેં તને ધૂન ધણી ધાર્યો. દુનિયા આંધળી, કે દુનિયા છે ને આંધળી છે, એ કે દુનિયા આંધળી બાવે ડગલો પહેર્યો કારો, આંખ આપ ન સૂજે અને પથરાને પૂજે એની આખલડીમાં કેમ અંધારો. ત્યારે કબ્રસ્તાનમાંથી અવાજ નીકળ્યા હતા અને કબ્રસ્તાન આગું થઈ ગયું. અને ત્યારે સીધી સેલાણી આમ સીધે સીધા જ કબ્રસ્તાન ચીરીને હોહરવા નીકળી ગયા. ધોરાજીમાં જો જાઓ તમે તો જોજો, અડધું કબ્રસ્તાન આ બાજુ છે અને અડધું કબ્રસ્તાન આ બાજુ છે. આ સાંઈ સેલાણીએ કરેલું છે. અને પછી પરબની જગ્યામાં જઈ અને હમાગી હમાઈ ગયા. અને મેં રામદેવ પીરના વાત કરી, એમાંય કીધું હતું કે સમાધિ ખોદી એટલે પીરાય આપણા સૌરાષ્ટ્રમાં આવી, એટલે પરબની અંદરમાં તમને મૂર્તિ ક્યાંય નહીં દેખાય, બધી હોળું જ દેખાય. એટલે આ હિન્દવા પીરનું કાર્ય આપણે કરવાનું છે. એની અંદરમાં બધાને પોથી કદાચ લખાવી હોય તો આપણે પૈસા ઓછા કરી નાખશું. હું બપોર પછી જાહેરાત કરીશ. અને મારે મેં તો તમને શું છે એક નિમિત્ત બનાવું છું તમને, ખાલી હું આમાં તમને નિમિત્ત બનાવું છું. અને વાત એ સાચી છે, જો ભાઈ જોજો, હું ખુલ્લું બોલવાવાળો માણસ છે, મારે તમારી પાસે કાંઈ જોતું નથી. તમે એટલા દિવસથી જોવો છો, એટલા વર્ષોથી જોવો છો, પણ તમારા ઘરમાં એક ઉંદર ગરી જાય અને તમારા કપડાં કાપે, તમારી ફાઇલું કાપે, તમારા ઠામ વાસણને નુકસાન કરે, ત્યારે તમે એ ગામમાંથી પિંજરું લાવો અને એ પિંજરું ત્યાં મૂકો, એમાં તમે એને લાલચ માટે કંઈક આપો, સફરજન, રોટલો, ત્યારે એ ઉંદર પિંજરામાં પુરાય ને. એટલે આ જગતમાં સ્વાર્થ વગર કે લાલચ વગર માણસ કોઈ કંઈ દેતું નથી. એટલે મારી છે ને એક આ લાલચ એવી છે કે હું તમને આ બાનું આપું, એ બાનાની લાલચમાં તમે અહીંયા ફસાવ અને મને કંઈક આપો. હું ખુલ્લું બોલીશ, કારણ કે જેના પેટમાં પાપ ન હોય ને બોલી શકે. મેં તમને કીધું ને કે માં ગા બારા ગોરી પીવડાવે ને ચાખીને જ પીવડાવે, એ કડવી જ લાગે. હે, એટલે તમે એમાં કંઈક તમારું મન વરે ને તમને એમ થાય કે ભાઈ આજે આ મારે રામદેવ પીરની પારાયણ માટે પાંચ હજાર, બે હજાર, હજાર મારે ઘઉં દાણા જે કે લખાવા છે, એ એક જાતનું તમારું ભાતું છે. ભાતા લેજો ને સંગાત, મુંજા મુંજા બેરીડા, તમે ભાતા લેજો ને સંગાત. હે, માર્ગે નથી કોઈ હાટ વાણિયા. કેવી વાણી કીધી સંતોએ કે માર્ગે નથી કોઈ હાટ વાણિયા. જ્યારે જેસલને જાત્રા કરવા ગયા ને ત્યાં કીધું કે ભાતું લઈ લેજો સંગાત.
ત્યાં રસ્તામાં કોઈ જમણવાર વાળા નહીં હોય, ત્યાં કોઈ અના અન્નક્ષેત્ર નહીં હોય, હાટે કોઈ વાણિયા દુકાને નહીં હોય કે આપણે લઈને ખાવું. એટલે કીધું ભાતા લેજો ને સંગાત, મુંજા મુંજા બેરડા ભાતા લેજો ને સંગાત. એ આપણે આ જે તમે અહીંયા દાણા ધૂણી પૈસા આપો છો ને એ તમારું ભાતું છે, એ લઈ લેજો. આ માટે કોઈ વાણિયો રસ્તામાં મળશે નહીં કે તમે દુકાનેથી લઈને ખાઈ શક્યો કે અહીંથી જીવડો નીકળી ગયા પછી કોઈ અન્નક્ષેત્ર નથી આવવાનું સાહેબ રસ્તામાં. હે, અને ખરેખર હું તમને બધાને જ કહું છું કે હું ભલે કાલી ગેલી ભાષામાં વાતો કરતો હોય છે, પણ બેને જેમ કીધું ને એમ આ ગૌ માતાના સાનિધ્યમાં જેનામાં તેત્રીસ કરોડ દેવતા કે ને તેત્રીસ કરોડ દેવતા જ ના હોય. પેલા રિસર્ચ કરો કે આ મોબાઈલનો ટાવર આવે છે ક્યાંથી? નથી દોયડું, હે, નથી લાઈન, તો એ પકડાય છે ને. આપણે અહીંયા બેઠા ઓલા લંડન વાળા અહીંથી કાન ગોપી જોતા હતા, વિચાર કરો કેટલા માઇલ દૂર બેઠા હતા. હે, નથી દોરડું, નથી કોઈ થાંભલો, તે છતાં પણ આ બધાય જોવે છે. એમ તમારો ને મારો ઈશ્વર છે ને, જે તમે તમે અહીંયા ચણ નાખો છો ને, એ મારો ને તમારો ઈશ્વર વા જોવે છે કે આની મુઠ્ઠી દાન આવ્યું છે આજે. હે, એટલે જે બેને કીધું કે પિતૃઓને હું તમને તર્પણ કરાવી દઈશ, અને આ ગૌ માતાના સાનિધ્યની અંદરમાં અને જેનામાં તેત્રીસ કોટી દેવ, તેત્રીસ કરોડ નહીં, કોઈ દી બોલતા જ નહીં, કરોડ એના એના રૂવાડા નો થાય, ગાયના રૂવાડા તેત્રીસ કરોડ નો થાય. આપણે આ હો કાકરા ભેગા નથી કરી શકતા, એ કરોડો કેમ કરવા? એટલે તેત્રીસ કોટી જેનામાં દેવ છે, જેની જેની અંદરમાં સૂર્યપ્રકાશ ઉર્જા, સૂર્ય નામ, સૂર્યકેતુ નામની એક નાડી છે, એને હિસાબે જ ગાયનું ઘી પીળું થાય છે. ગાયનું ઘી પીળું થવાનું કારણ આ છે, કારણ કે એ સૂર્યના પ્રકાશને ગ્રહણ કરે છે, એનામાં એવડી તાકાત છે, બરાબર? તો એ ગાય માતાના સાનિધ્યમાં અને એ મારી ગૌ માતા ગંગા જે હજુરા હજુર હુંકારા દેનારી વ્યક્તિ છે, હે, જીવિત છે એ ભલે એની સમાધિ દીધી, પણ હું છે ને આ આ હમણાં જે આ કથામાં અનુભવ થયો ને ત્યારથી મેં નક્કી કરેલું છે કે હું ગૌશાળામાં ગૈરા ભેગો પેલા માં તને નમન કરીશ, પછી હું ગૌશાળામાં જઈશ. એટલે જીવિત શક્તિ માં ગંગાના સાનિધ્યમાં તમારા પિતૃઓને મોક્ષ મળી જાય, મળી ગયો, અને તમારા પિતૃઓને ભગવાન ત્યાં પણ શાંતિ આપે અને સારી જગ્યાએ કોઈ અવતાર આપ્યો હોય અને જે યોનિમાં એ જીવતા હોય ને ત્યાં પણ એને એનું શરીર નિરોગી રહે, એનું આરોગ્ય સારું રહે, એને સુખ મળે, એને શાંતિ મળે, એવી મારી મારા તરફથી અને મારી બેન તરફથી ગૌ માતા ગંગાને અને મારા પરમાત્મા રામને હું પ્રાર્થના કરું છું. અને આજનો જે જમણવાર છે એ હું બોલ્યો છે કે એ પાંચ કુલ ટોટલ એકત્રીસ હજાર ત્રણસો ને છપ્પન રૂપિયા મોકલાવ્યા છે. એની અંદરમાં કંચનબેન વસંતગીરી ગોસાઈ લેસ્ટર યુકે પરિવાર, Ishwardas Mavdas Mesvaniya play house U K, Vallabhdas Mavdas Mesvaniya play house અને જેમાં બેન કરી છે એના તરફથી અને બાપુ તરફથી નામ દેવાની મને ના પાડી છે, એટલે એના તરફથી આજનું જમણવાર છે, તો પ્રેમથી જમજો. અને આપણે એને પણ જેટલા જેટલા યુકેથી જમણવાર મને એક બે આવ્યા છે, અને અહીંયા પણ બહેનોએ જે કંઈ અગિયાર હજાર, કોઈએ પાંચ હજાર, કોઈએ દસ હજાર દીધા છે, એને મારો પરમાત્મા ખૂબ ખૂબ એના ભંડાર ભરપૂર રાખે અને કાયમને માટે એને નિરોગી રાખે એવી હું ગૌ માતાને પ્રાર્થના કરું છું. કારણ કે મારા પાયામાં ગાય જોડાયેલી, બરાબર. અને અહીંયા તેથી આપણે જે કાન ગોપીની અંદરમાં પણ વાછરા દાદાને આપણે યાદ કર્યો, હે, અને બધા જ કાલનો જ હું તમને દાખલો આપું કે કાલે સાંજે અહીંયા વ્યાસપીઠ ઉપર જ્યારે આ લોકો સ્વાગત કરતા હતા તબલાવાળાની ગલીવાળા, ત્યારે મારામાં ફોન આવતા હતા. મેં ફોન ઉપાડ્યો નહીં, વાં જઈ મેં ફોન કર્યો તો મારામાં વિડીયો આવ્યો. એ વિડીયો આવ્યો ને વિડીયાની અંદરમાં એક કોરી વાવ છે, અહીંયા પ્લે હાઉસ બન્યું ને સિનેમા ત્યાં, અને એ વાવના પાણી આપણે પોરબંદરમાં આવતા. હવે અહીંયા એક ખૂટ્યો પડ્યો હતો, બીજાનો કોન્ટેક્ટ કરવામાં આવ્યો, પણ ભાઈ સેવા કરવી તો બહુ અલબી છે. એટલે મેં ભાઈને ફોન કર્યો હતો કે ભાઈ બીજા ગૌશાળા વાળાઓને અમે કીધું છે, રાજુભાઈને બધા કહે છે કે સવારે કાઢશું. ભલા માણસ, આપણો બાપ માંદો હોય ને હુમલો આવ્યો હોય તો આપણે સવારે લઈ જશું? માં માંદી હોય સવારે લઈ જશું? નહીં. મેં મારા અહીંથી કાર્યકરોને મોકલા, વત્સીભાઈ સાથે ગયા અને ત્યાં હાઇડ્રો મગાવ્યો અને હાઇડ્રો મગાવી અને એ કૂવો છે ને માથે ધ્રુજતો હતો, માથે બેલા પડતા હતા, એની અંદરમાં મારા બે છોકરા ઊભી ખૂટિયાને બાંધી અને હેમખેમ કાલે રાતે બારોબાર કાઢ્યો. આ મારું કામ છે. મારા કાને વાત પડે ને પછી કદાચ હું, અને મારી, મેં તમને આની પહેલાંય કીધું હતું કે મારી મા મરી ગઈ ત્યારે હું અગિયાર દી ગૌશાળે તો જાતો જ, હું ઓપરેશન કરતો, બધુંય કરતો, કારણ કે મારું જીવન એ છે કે મને ફોન આવે અને હું ન કરું તો એ મારે ભગવાનનો ગુનેગાર બનવું બનવું પડે. એટલા માટે આ જે કંઈ ગૌ માતાના સાનિધ્યમાં કથા થાય છે એ ગાયો માટે જ થાય છે. અને બીજા નંબરની વાત કે જે કૃષ્ણ કાન ગોપી રાસ હતો એની અંદરમાં એક લાખ ને ત્રણ હજાર રૂપિયા ફાળો થયો. એમાંથી કાન ગોપીવાળાઓને વાત આપતા ગૌશાળામાં સિત્તેર હજાર રૂપિયા બચ્યા.